નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું રાજ્યમાં શિક્ષકોની બમ્પર ભરતી, નવા વીજ મીટર લગાવવા અંગે પીએસપીસીએલનો કડક આદેશ, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી, આજે થઈ શકે છે ભાજપના નવા પ્રમુખનું એલાન, એ સાથે સોના અને ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today_Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ટેટ 1 અને ટેટ 2ના ઉમેદવારોનું આંદોલન સફળ થયું હોય તેવું લાગે છે. આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં કાયમી શિક્ષકોની ભરતીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કુલ 24,700 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરાશે તેવા સમાચાર મળી રહ્યા છે, જે અંગે રાજ્ય સરકાર સત્તાવાર જાહેરાત કરશે. ટૂંક સમયમાં આ માટે નવું નોટિફિકેશન પ્રસિદ્ધ થઈ શકે છે. આ સિવાય અન્ય માધ્યમોની ભરતીનો નિર્ણય પણ લેવાશે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો નવા વીજ મીટરો લગાવવાની વચ્ચે આધુધૂનીને જોતા વીજળી વિભાગે હવે કડક આદેશ આપ્યો છે. કોઈ પણ વિરોધ કરે, વીજળી વિભાગના કર્મચારીઓએ કોઈ પણ સંજોગોમાં આ નવા વીજ મીટરો લગાવવાના રહેશે. પાવરકોમે આ માટે સમય મર્યાદા નક્કી કરી છે. પીએસપીસીએલે જારી કરેલા નોટિફિકેશનમાં કહ્યું છે કે ગ્રાહક અરજી સબમિટ કરે એ તરત જ 3 દિવસમાં ઘરે અને દુકાનમાં સપ્લાય શરૂ કરી દેવી જોઈએ. આ આદેશ જાલંધર તેમજ લુધિયાણા અને અમૃતસર માટે જારી કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવતા અન્ય જિલ્લાઓ અને શહેરો અને બજારોમાં 7 દિવસમાં મીટર લગાવી શકાય છે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં 15 દિવસમાં મીટર લગાવી શકાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતા લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 72 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેવી પણ આગાહી કરી છે. એટલું જ નહીં, આ વરસાદ વિનાશ નોતરી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. તેમણે કહ્યું છે કે આગામી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. 6 તારીખે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ બંગાળના ઉપસાગરમાં તારીખ 6 અને 8 જુલાઈએ એક સિસ્ટમ બની રહી છે, જે ફરીથી રાજ્યના મોટા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગામી તારીખ 8થી 16 તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અષાઢી બીજના દિવસે રાજ્યના ભાગોમાં વાદળો છવાયેલા રહેશે, જ્યારે અષાઢી પાંચમે રાજ્યના ભાગોમાં વીજળી થવાની શક્યતા રહેશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જ્યારથી ભાજપના વર્તમાન પ્રદેશ પ્રમુખ CR Patil કેન્દ્રીય મંત્રી બન્યા છે ત્યારથી એ સવાલ સામે આવી રહ્યો છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે, જેનો આજે જવાબ મળે તેવી શક્યતા છે. આજથી બોટાદના સાળંગપુરમાં ભાજપની કારોબારી બેઠક મળનારી છે. આજે અને કાલે એમ 2 દિવસ ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ પ્રમુખના નામ પર મહોર લાગી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં સુધારો આવ્યો છે. ચાંદીમાં વધુ 300 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. દિલ્હી ખાતે સોનાના 10 ગ્રામના ભાવ રૂપિયા 50 વધીને રૂપિયા 72,550 થયા છે. ચાંદીનો કિલો દીઠ ભાવ 91,300 થયો છે. અમદાવાદમાં સોનું 10 ગ્રામનો ભાવ રૂપિયા 450 વધીને 74,600 થયો હતો. અમદાવાદમાં સોનાનો 10 ગ્રામ દીઠ ભાવ રૂપિયા 74,400 રહ્યા હતા. ચાંદી કિલોનો ભાવ રૂપિયા 1,000 વધીને રૂપિયા 91,000 થયા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.